માતાજી બોલ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી બોલ, જય માતાજી, જય માતાજી. એ મોજે મોજ, રોજે રોજ, વાહ ભાઈ વાહ. એ ઓ કલિયો પિયા ગો મોટો એ હો કલિયો પિયા ગો બોલતો કુણા કુણા રાજમાં હો કલિયો બોલતો.
બધા ના ખોલ, બધા કરવાઈ આમ કર.
આમ ખોલ.
સિક્સ પેક બતા, સિક્સ પેક બતાય.
આમ બોડી બતા આમ.
એ એ એ
એ એ हुई ને બા.
બધા તો પેલા કલાક કઈ કલાક બળી લાગશે.
ના શું છે અહીંયા પેટ ઉપર ક્રિશ્ચન નું દોરાઈ દીધું છે. ક્રિશ્ચન છે, ક્રિશ્ચન એટલે ખબર આ શું છે?
એ જય બાબારી. બોલો સરકાર.
તારા જેવું આવે.
ઓપરેશન
એ આવું તો મારે બી છે, સેમ ટુ સેમ. જો તારે કોને કર્યું?
ભાઈ નીકળ્યા બંને તો ભાઈ. એ બંને ભાઈ ભાઈ એ બંને ભાઈ
જો એક મિનિટ ચાલુ રાખ. જો મને સેમ ટુ સેમ આવું. તારા કોણે કર્યું છે?
આ જન્મજાત ક્રિશ્ચન આ લોકો.
નીચે હશે તો તો નીચે હશે, જઈ હશે. હા છે ને, મને છે.
એ એ ચોકડી મારેલી યાર, તારે ચોકડી છે.
આ લોકો જન્મજાત ક્રિશ્ચન જ છે.
ચલો હા, લાડવાને તો હજુ વાર લાગશે, અગિયાર બાર વાગશે મારા ખ્યાલથી.
એ બોલ.
હે આ જેણિયાને કીધું ડોન બોન છે ચાંદલો માંડલો કરીને ના તો ફરવાનું મારા ભાઈ.
હજુ જાન આવી જ નહીં, આમાં તો નાયા ધોવા વગર પડ્યા હજુ ખાટલા. ખાવા તો ચાલુ થઈ જાય.
હમ કાલે.
गुड मॉर्निंग गाइस. तो अपन भाई लोग रेडी हो गए हैं. आज हमारे आने वाली है જાન. જાન કયા ગામથી આવે છે ખબર નથી. જાન હજી આવી નથી, પણ બધા મહેમાનો આવી ગયા છે. જો તમે, અમારા ભાઈ લોકો જઈ રહ્યા છે આગળ. ये अपना घर, ये हमारे काका लोका का घर. यहाँ पे मंडप है और ये मेरा बोना.
હા મામા.
मैं और बोना रेडी हो गए. बोना ने पहरा है फॉर्मल कपड़ा. गामड़े के लगन है, हम आपको सब कुछ दिखाएंगे लगन में, ठीक है, क्या क्या होता है. મિત્રો આવી ગયા છે અત્યારે જમવા. ગરમી એવી કે વાત મૂકી દો કઈ.
ટપા ટેપા પડે, ટેપા ટીપા.
એક બાજુ ટીપા પડે ને એક બાજુ ખાવા ચાલુ રહી.
બ્લોકમાં લઈ લે, હિતેશને લઈ લે, ઓલી બાજુ મજૂર ઉભા એમ કે મજૂર મજૂર મારે
હિતેશભાઈ જો મંડપ આર્યો.
મજૂર છે ને. એ ભાઈ છાશ લાવજો.
હા, લઈને આવે છે પેલા
કેવું ભાઈ ખાવા?
એક નંબર.
એક નંબર. ગરમી કેવી છે?
બહુ ગરમી, કુલર પણ નહીં.
બહુ ગરમી.
એ છાશ લે મારા ભાઈ, મહેમાન
કુલર પણ નહીં.
આ બધું ભાઈને ખેંચી લે.
રોટલી એ, ચણાનું શાક અને બટાકાનું શાક છે.
બધા.
કઈ જાન આવી નહીં.
બગડે ને સા નહીં.
પછી વાત હવે ખાઈને.
રેડી બતાય.
અમે લોકો આવી ગયા છે ખેતરમાં અમારા ને ભર એકદમ જોરદાર તડકો એને ભાઈ બોસ, અહીંયાની ગરમી એટલે જોરદાર ગરમી છે. તમને કહેતો હતો કે અમારું ખેતર બતાવીશ. જો અત્યારે તો બાજરી ઊભી છે, બાજરી ઊભી છે. અને કલ પ્રકાશભાઈ, કયું ખેતર હે આપણું?
આપણું ભાઈ ઓલા ઝાડ દેખાય ને છેક દૂર, ત્યાંથી લઈને આ બાજુ છેક પાછળ સુધી ને બધું આપણું છે, નજર જાય ત્યાં સુધી.
હા. દેખો, તમને બતાવી દઉં, ઓલો શેઠો દેખાય છે ત્યાંથી લઈને આટલેથી લઈને છેક ઓલા શેઠા સુધી.
ટોટલ પંચાવન થી સાઠ વીઘાની આસપાસ મારા ભાઈ આપણે જલસા જ જલસા તારે મારા તો.
આટલી જમીન આપણે Ahmedabad માં હોત તો
ઓહો, તો આપણે તો શું કરીએ ભાઈ, બે ત્રણ તો વાત.
રેન્જ રોવર લઈને ફરતા હોત ને બે ત્રણ ઓડી મર્સિડીઝ તો અમે એમને એમ પડી હોત ટાઈમ પાસ માટે.
હમ અરે જોરદાર.
જો અત્યારે જાનને બધી ગાડીઓ પડી છે અહીંયા, આટલી પબ્લિક આવી છે,
હમ બધી આપણી તો ઓછી છે મારે ભાઈ, હજુ ગાડી તો બધી આપણી આગળ ત્યાં પડી છે, પાછી છે.
અડધી ગાડીઓ ત્યાં છે.
હા
વલલાડાઓ આવી ગયા, વલલાડાને તમને દર્શન કરાવું.
હમ દર્શન ના કરે આપણે મળીએ તમને લોકોને.
બહુ મલાઈએ, બહુ નાના નાના છે, મારથી નાના નાના વલ્લાડા છે, પણ આ તો ગામડું કહેવાય ભાઈ. જો અત્યારે
ગામડું કીધું કોને, જલસા વાળું ગામડું, મોજીલું ગામડું અમારું.
ગામડા બધું ચાલે,
મોજેલું ગામડું છે.
ગામડા બધું ચાલે કરે એમ.
અને અત્યારે ઊભી બાજરી બાજરી આવી, તમે લોકો કઈ જોઈએ છે જેને નહીં જોઈએ. જો મિત્રો, આપણે Ahmedabad માં તો જાજરાની સુવિધા હોય, પણ ગામડાને તો આ રીતે જવું પડે.
પોટલીના બબ્બે હાઉસિંગના માણસો અમારા મિત્રો.
અમારે ભોળો મોજ કરી
ભોળા જેવા તડકા
ઘણા ગરમ ગરમ થઈ ગઈ છે, બૂમ પડી ગઈ છે.
વાહ મારા ભોળા વાહ, મોજ કરી જો ભાઈ, ભોળા મોજ કરે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કે તમે તમારું ખેતર બગાડ્યું, લેડા લેડા ભર્યા.
ખાતર પૂરું પાડી રહ્યો અમારો ભોળો. અમે બી આ રીતે જ બે હજે ગાઈશીશ. આ તો ગામડે ગામડા જેવું થવું પડે, બરોબર?
એ ખુલ્લી હવા, ઠંડી ઠંડી અથડાય યાર.
એકદમ ઠંડી ઠંડી હવા અડતી હોય, મોજે મોજ.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
Wow, very dangerous!
મિત્રો, નેશનલ હાઈવે આઠ પર અમારું રાઇડિંગ ચાલુ છે. અમારો શૈલેષભાઈ ગાડી હાંકી રહ્યા છે માટીની અંદર. અને હું તો કહું ને, આપણા અમદાવાદીઓનું કામ નહીં આવી જગ્યાએ ચલાવવું, બાકી ગામડા વાળા જ ચલાવીએ કે ભાઈ માટીની અંદર ચલાવો, આપણા અમદાવાદીઓ નહીં. જો કેવી રેત છે. વિક્રમભાઈ, જય માતાજી.
જય માતાજી.
આવજો ભાઈ, મોજ આવી ગઈ એકદમ.
જય માતાજી.
મળીએ ભાઈ Ahmedabad.
સો ટકા, સો ટકા.
જીગર, જય માતાજી. હીરાલાલ ભાઈ
ભાઈ તો ચાલશે.
આવી ગયું, આવી ગયું. Ready ready.
બો.
મિત્રો, રાત્રે બે વાગ્યાની આસપાસ અમે લોકો Ahmedabad આવી ગયા હતા. રિટર્ન બી અમે અમારા જીજાજીની ગાડીમાં જ આવ્યા હતા. થાકી ગયો તો એટલે બ્લોગ એન્ડ કર્યો નહોતો, એટલે અત્યારે બ્લોગ એન્ડ કરું છું. તો આ ટાઈપનો હતો આપણો ગામડાનો બ્લોગ અને આ રીતના હતા લગન. વિડીયો ગમ્યો હોય વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવા નવા નવા બ્લોગ સાથે. હાલો, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.